ઉદયપુર રાજસ્થાન ખાતેથી મેફેડ્રોન ડ્રગ્સનો જથ્થો લાવી સુરત શહેરમાં સપ્લાય કરે તે પહેલા એક ઇસમને ઝડપી પાડી કુલ કિંમત રૂપિયા 35,59,000ની મત્તાનું મેફેડ્રોન ડ્રગ્સનો કબજે કરતી સુરત શહેર SOG police. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અંગેની બદીની સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ કરવા માટે એસઓજીના માણસોની અલગ અલગ ટીમ બનાવી આવી પ્રવૃત્તિ કરતા ઇસમો અંગેની માહિતી મેળવવા પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા. તે દરમિયાન એસઓજીના પીએસઆઈ RM Solanki નાઓને રાજસ્થાન ખાતેથી ફોર વ્હીલર મારફતે સુરત શહેરમાં મેફેડ્રોન ડ્રગ્સ સપ્લાય કરવા માટે આવેલ છે તેવી બાતમી મળેલ હતી. જે હકીકત આધારે સુરત શહેર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર AP Chaudhary તથા એસઓજી ટીમ અધિકારી માણસો સાથે સલાબતપુરા ઉધના દરવાજા પાસે આવેલ એસએઆર કોર્પોરેટ સેન્ટર નામની બિલ્ડિંગમાં સાતમા માળે આવેલ હોટેલ થી grand villa in room number 704 Surat ખાતે રેડ કરી રાજસ્થાન રાજ્યમાંથી સુરત શહેર ખાતે ડ્રગ્સની ડિલિવરી કરવા માટે આવેલ આરોપી ચેતન કિશનલાલ સાહુને ઝડપી પાડી. Bureau report, QN TV news, Surat.